ધાંગધ્રાના જેગડવાના પાટીએ છેલ્લા 6 માસથી ભિક્ષાવૃત્તિ કરી નિરાધાર વૃદ્ધની વારે આવ્યું ગૌ સેવા ટ્રસ્ટ મોરબી. બીમાર નિરાધાર વૃદ્ધની પોલીસ વેરિફિકેશન સહિત તબીબી સારવાર આપી ગૌ સેવા ટ્રસ્ટમાં મૂકવામાં આવશે. માનવ સેવા જ પ્રભુ સેવાના સૂત્રોને સાર્થક કરવા અનેકવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ માનવ લક્ષ્મી સેવાઓ કરવામાં આવે છે. નિરાધાર લોકોને આશરો, ભોજન મળે તે માટે અનોખી સેવા કરતા હોય છે. એવું જ એક ગ્રુપ કે આવા નિરાધાર ભિક્ષાવૃત્તિ કરતા મહિલા, બાળકો, વૃદ્ધોની સાર સંભાળ લે છે અને યદુનંદન ગો સેવા ટ્રસ્ટ મોરબી દ્વારા અનેકવિધ માનવ સેવાલક્ષી કાર્ય કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 161 લોકોની સેવા કરી ચૂક્યા છે. ધાંગધ્રા તાલુકાના જેગડવાના પાટિયા પાસે આવેલા 6 માસથી નિરાધાર બીમાર હાલતમાં વૃદ્ધ હોવાની જાણ થતાં જ માનવ સેવા કલ્યાણના ઉમદા હેતુથી લોકોની ટીમ ત્યાં આવી પહોંચી હતી અને નિરાધાર વૃદ્ધનું પોલીસ વેરિફિકેશન કરીને તેમને તબીબી સારવાર આપીને યદુનંદન ગૌ સેવા ટ્રસ્ટ મોરબી ખાતે મોકલી આપવામાં આવેલ. સાથે આ ગ્રુપના માધ્યમથી જણાવવામાં આવ્યું હતું કે આપની આસપાસ જો કોઈ આવા નિરાધાર ભિક્ષાવૃત્તિ કરતા બાળકો, સ્ત્રીઓ, વૃદ્ધો હોય તો અમને જાણ કરજો, કારણ કે માનસિક રોગીના કારણે તેમના શરીર પર જીવાત સહિત બીમારીનો ભોગ બનેલા હોય, જેમને સમયસર સારવાર મળતા નવજીવન દાન મળે, એટલે અમારા ગ્રુપને આવા લોકોની જાણ કરવા અપીલ કરવામાં આવી.
જય હિન્દ, જય ભારત. મારું નામ મારુડા હાર્દિકભાઈ. હવે આ પ્રભુજીને તમે જોઈ શકતા હશો કે જેગડવાના પાટે લગભગ 6 મહિનાથી એકદમ નાયન હતા અને બહુ બદતર હાલતમાં હતા. લગભગ 4-5 દિવસથી તો એમની જયમાન હતા. એટલે અમને કોલ આવ્યો પછી પ્રભુજીને રેસ્ક્યુ કર્યા બાદ અમે અત્યારે ધાંગધ્રા આવ્યા છીએ. એમને પોલીસ વેરિફિકેશન કરીને એમને મોરબી યદુનંદન ગોસેવા ટ્રસ્ટ આશ્રમમાં મૂકવામાં આવશે. જેથી કરીને આવા કોઈ પણ પ્રભુજી તમને મળે, જરૂરથી અમારો કોન્ટેક્ટ કરો. અમારો કોન્ટેક્ટ નંબર છે 849825391. હળવદ ધાંગધ્રામાં કોઈ પણ પીડાઈ દુઃખી હોય, જેનું કોઈ નથી આ દુનિયામાં, એમને બધાયનો સાથ અને સહકાર લઈને એમને એમની સાચી મંજિલ સુધી પહોંચાડવાના છે. તો આવા ઘણાય, આપણો દેશ તો આઝાદ થઈ ગયો, પણ આવા વડીલો જે પગમાં કીડા પડ્યા હોય, માથામાં કીડા પડ્યા હોય, આટલી પબ્લિક જો પાસેથી નીકળી જાય પણ એમનો ભાવ પણ ન પૂછે એવી પરિસ્થિતિ બનતી હોય. પણ બધાય થોડો થોડો સપોર્ટ કરજો એમને, કારણ કે એમનું આ દુનિયામાં કોઈ નથી. હવે આ પ્રભુજીને અમે આશ્રમ સુધી પહોંચાડવાના છીએ. અત્યાર સુધી અમે 161 પ્રભુજીને સેવા આપેલી છે કે જેનું કોઈ નથી આ દુનિયામાં. અને એમાં 80 જેવા મહિલા હતા અને લુખ્ખા દારૂડિયા તત્વ જે મહિલાને અતિ ખરાબ હાલતમાં હેરાન કરતા હોય છે, કારણ કે આ રોડ ઉપર મહિલા હોય એનું કોણ?
આ દિવસ તો બરોબર, રાતના ટાઈમમાં કોઈ હોય નહીં, એના કારણે ઘણો બધો ઉપયોગ થતો હોય. એના કારણે અમે મહિલાઓને પણ આઝાદી અપાવેલી છે. તો આવા કોઈ પણ તમને પ્રભુજી મળે, જરૂરથી અમારો કોન્ટેક્ટ કરો. અને ધાંગધ્રા જયેશકુમાર ઝાલાભાઈનો પણ અમે ખૂબ ખૂબ ધન્યવાદ માનીશું કે જ્યારે પણ અમે સેવામાં ફોન કર્યો હોય ત્યારે પત્રકાર તો બરોબર, ઘણીવાર અમને બીજી રીતે પણ સેવા આપેલી છે. એટલે એમનો પણ અમે સેવાકીય સંસ્થા ખૂબ ખૂબ ધન્યવાદ માનીશું. જય હિન્દ, જય ભારત. આવા કોઈ પણ તમને પ્રભુજી ક્યાંય પણ મળે તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરો. અમારો કોન્ટેક્ટ નંબર છે 8490825391. તો જરૂરથી આ સેવાના સાથ અને સહકાર આપો અને તમારો એક ફોન કોકની જિંદગી બની જશે. મિત્રો, ચોક્કસથી ફોન કરો અને આવા પ્રભુની જિંદગી બદલાવો. જય હિન્દ, જય ભારત.